કહેવાય છે કે ગરીબોના ઝૂંપડામાં તેલનું ટીપું દોહલું અને અમીરોની કબર ઉપર ઘીના દીવા થાય છે. આજકાલ શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે કે ગરીબ વર્ગના લોકો અને તેમાંય ખાસ કરીને ઝૂંપડપટ્ટીમાં વસતા પરિવારો માટે તો ગુણવત્તાભર્યું શિક્ષણ મેળવવું સ્વપ્ન સમાન બની ગયું છે. સામાન્ય રીતે ઝૂંપડપટ્ટીમાં વસતા બાળકોના વાલીઓ મજૂરી કામ કરતા હોય છે અને આ બાળકો ફુગ્ગા વહેંચવા કે કચરો વીણવાનું કામ કરતા હોય છે. પરંતુ આવા બાળકોના જીવનની ગાડી અવળા રસ્તે ચડે તે પહેલા જ તેમના માટે આવા બાળકોની માતા બન્યા છે પ્રજ્ઞાબેન ગાંધી. પ્રજ્ઞાબેન ગાંધીએ પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી પ્રાપ્ત કરી છે અને આ ડિગ્રીનો સદુપયોગ તેમણે સમાજના હિતાર્થે કરવાનો સેવા યજ્ઞ આરંભ્યો છે.
અને એમકોમ લાઇબ્રેરી સાયન્સ સુધીનો મારો અભ્યાસક્રમ છે. અભ્યાસક્રમનો સારો ઉપયોગ કરવા માટે થઈને સ્લમ વિસ્તારના બાળકોને ભણાવી અને એમની કારકિર્દી બનાવવાનું વિચાર્યું હતું અને 17 વર્ષથી જવાહર મેદાનના બાળકોને સારી કારકિર્દી બને તે માટેના અહીંયા ફ્રી ટ્યુશન ક્લાસીસ ચલાવું છું અને 17 વર્ષથી બહાર જ ભણાવું.
કહેવાય છે કે ગરીબોના ઝૂંપડામાં તેલનું ટીપું દોહલું અને અમીરોની કબર ઉપર ઘીના દીવા થાય છે. આજકાલ શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે કે ગરીબ વર્ગના લોકો અને તેમાંય ખાસ કરીને ઝૂંપડપટ્ટીમાં વસતા પરિવારો માટે તો ખાસ કરાવે છે. અહીં બાલ મંદિરથી લઈને ધોરણ 10 સુધીના બાળકોને તેઓ વિનામૂલ્યે અભ્યાસ કરાવે છે. આ તમામ બાળકો સરકારી શાળામાં તો ભણે જ છે, પરંતુ શાળા ઉપરાંત તેઓ અહીં નિઃશુલ્ક ટ્યુશનનો લાભ લઈને પોતાનો પાયો મજબૂત કરી રહ્યા છે.
બાળકોના બધા જ વાલીઓ છે એ મજૂર વર્ગના બાળકો છે અને એમને અહીંયા તમામ ભણવાની સુવિધા મળી રહે તે માટે મારા ટ્યુશન ક્લાસીસ અહીંયા જ ચાલુ છે. બાળકો પહેલાં છે એ ફુગ્ગા વેચવા જતા હતા, ફરફરિયા વેચવા જતા હતા, રખડતા હતા, કચરો વીણતા હતા અને હોટલમાં કપરખાબી ધોતા હતા, પાણીપુરીની ડીશો ધોતા હતા. આ બધામાંથી પાછા વાળી અને ભણતરમાં લગાડ્યા છે અને આજે બાળકો ઘણી સારી કારકિર્દી બનાવી શક્યા છે.
પ્રજ્ઞાબેન ગાંધી ખુલ્લા કમ્પાઉન્ડમાં બાળકોને ભણાવે છે. અહીં શિયાળો હોય કે ઉનાળો કે ચોમાસું હોય, બાળકો મોટી સંખ્યામાં તેમની પાસે ભણવા આવે છે. પ્રજ્ઞાબેન ગાંધીની આ શિક્ષણ માટેની સમાજ સેવાને લઈને તેમને અનેક સંસ્થાઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. થોડા સમય પહેલા રાજ્યપાલ દ્વારા પણ તેમને સન્માનવામાં આવ્યા હતા. અહીં બાળકોને પ્રજ્ઞાબેન દ્વારા દાતાઓ શોધીને દફતર, પુસ્તકો તેમજ અન્ય શૈક્ષણિક સાધનો પણ પૂરા પાડવામાં આવે છે. બાળકોને ગમ્મત સાથે ગણિત શીખવા મળે તે માટે અનેક રમતો રમાડવામાં આવે છે. એટલું જ નહીં, બાળકો આપણી સંસ્કૃતિથી પરિચિત થાય તે માટે દરેક તહેવારોની ઉજવણી પણ કરાવવામાં આવે છે. આ પ્રવૃત્તિથી બાળકો પણ ખુશ છે.
અમારી પરિસ્થિતિ ગરીબ છે. અમે ટ્યુશનમાં અમને મફત ભણાવે છે. અમને અહીંયા બધું જે ન આવડતું હોય એ ભણાવે છે, કહીએ એ કરાવે છે, ડ્રોઈંગ કરાવે છે.
એક તરફ શિક્ષણ મોંઘું દાટ થયું છે અને સામાન્ય વર્ગના લોકોની કમર તૂટી જાય છે. ગરીબ પરિવારો બે છેડા ભેગા કરવા રાત દિવસ મજૂરી કરે છે અને બાળકોને કેમ ભણાવવા તેની મૂંઝવણ અનુભવતા હોય છે. તેવા સમયે Bhavnagar ના પ્રજ્ઞાબેન ગાંધી આવા ગરીબ વિદ્યાર્થીઓને નિસ્વાર્થ અભ્યાસ કરાવીને અન્ય માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. Nitin Soni, VTV news, Bhavnagar.